હમણાં કરપ્શન કરતા નહીં, વાત ચોતરફ ફેલાઈ ગઈ છે, બધા જ લોકો ગ્રુપમાંથી આઉટ થઈ જશો, આવો એક મેસેજ આવ્યો છે અને એમને આંદોલન કરવા છે. આંદોલનકારીઓનું એક ગ્રુપ છે remove fixpay in Gujarat. Fix pay remove કરાવવો છે અને સાથે કરપ્શન પણ કરવું છે. આ સ્થિતિ છે. આપણે આ ગ્રુપમાં આવેલા મેસેજીસ વિશે વાત કરવી છે કે ગુજરાતમાં remove fixpay in Gujarat કેમ સફળ ન થાય એ ગઈકાલે જ સોમાને કહ્યું હતું અને આજે પુરાવો સામે આવ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજ્યમાં ફિક્સ પેનો મુદ્દો લાંબા સમયથી ગુંજી રહ્યો છે. ફિક્સ પેના મુદ્દાના સોલ્યુશન માટે સરકારે કેટલાક પગલાં પણ લીધા છે. ક્યારેક સરકારે આ બાબતે સકારાત્મક કામગીરી પણ કરી છે, છતાં ફિક્સ પે રિમૂવ નથી થઈ શકતું. આ મુદ્દાને લઈ એક રાજ્યમાં ગઈકાલથી એક હેશટેગ ટ્રેન્ડિંગ કરાવવા માટેના પ્રયાસો થયા અને remove fixpay in Gujarat નામથી એક હેશટેગ ટ્વિટર પર ટ્રેન્ડ કરાવવામાં આવ્યો. ટ્વિટર પર કંઈ પણ ટ્રેન્ડ થાય એનાથી સરકારને કે જનમાનસને કોઈ અસર નથી થતી, એ વાસ્તવિકતા છે. ને ગઈકાલે જ અમે કહ્યું કે આંદોલનકારીઓ સોશિયલ મીડિયામાં સક્રિય થઈ હેશટેગ ટ્રેન્ડ કરાવતા રહે તો આ પ્રકારના હેશટેગ ટ્રેન્ડ થવાથી સરકાર ફિક્સ પે મામલે કંઈ પણ ન કરે એ સ્વાભાવિક છે, કારણ કે દબાણ ન સર્જાય. સાથે જ કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીની પણ ગઈકાલે વાત કરી, સાથે જ વાત કરી કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીના શોષણની. અને રાજ્યમાં સાત લાખ જેટલા કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારી છે, જ્યારે રાજ્ય સરકાર પાસે કાયમી કર્મચારી સાડા ચાર લાખ આસપાસ છે. ટૂંકમાં હંગામી ધોરણના આ કર્મચારીઓ પર સરકાર ચાલે છે, જે નરી વાસ્તવિકતા છે. પરંતુ remove fix pay in ગુજરાતના જે આંદોલનની આપણે વાત કરીએ છીએ તો એ એક ગ્રુપ છે અને એ ગ્રુપમાં લખવામાં આવ્યો મેસેજ અને તેમાં લખ્યું કે હમણાં કરપ્શન કરતા નહીં, આ વાત ચોતરફ ફેલાઈ ગઈ છે, માટે તાત્કાલિક બધા ગ્રુપમાંથી લોગ આઉટ થઈ જાઓ. અને એક વ્યક્તિએ એક વ્યક્તિનું નામ પણ લખ્યું છે કે ગઈકાલે જ જયદીપ કરપ્શનમાં પકડાયેલ છે, તેમને ડર ના હોય તો બધા કરપ્શન કરો, બીજું શું હોય, હું હમણાં કરપ્શન કરીશ નહીં, તમારે બધાએ કરપ્શન કરવું હોય તો કરજો. મતલબ કે ક્યાંક ને ક્યાંક તેઓ પણ આ બાબતોમાં સંકળાયેલા હોવા જોઈએ. એક વ્યક્તિએ લખ્યું પણ છે, એમને એવો મેસેજ કર્યો કે બધા મિત્રને એક જ વિનંતી છે કે શહીદ બનવા માટે તૈયાર રહો અને ફિક્સ પે માટે આંદોલન કરો. આ બાકી અહીં બોલવાથી અથવા ટ્રેન્ડ ચલાવવાથી કશું થવાનું નથી. અને એક બીજી વાત, આપણા કોઈ પણ મિત્રએ હમણાં કરપ્શન કરવું નહીં. આ સરકાર આપણી પર નજર રાખીને જ બેઠી છે. કોઈ પણ મિત્ર કરપ્શન કરતા પકડાશે તો સીધા ડિસમિસ જ કરશે, તે યાદ રાખવું. આજ જયદીપના કરપ્શન કરતા પકડાયા છે એ વાતને તમે યાદ રાખજો મિત્રો. ટૂંકમાં આ શહીદ થવા માટે કે આંદોલન કરવા માટે નીકળતા લોકોએ પહેલાં એ સમજવું પડશે કે આંદોલન સ્વતંત્રતા સમયે થયા હતા ત્યારે તેમાં સાધન શુદ્ધિ હતી, એટલે કે તેઓ કરપ્શન નહોતા કરતા, સેટિંગ નહોતા કરતા, પૈસા નહોતા પડાવતા અને પછી આંદોલન કરતા હતા. આંદોલન કરી અને પછી શું પૈસા જ પડાવવા છે? ફિક્સ પે દૂર થયા બાદ શું આ ધંધો કરવો છે? અને શા માટે તમને એવો ડર લાગે છે ડિસમિસ થવાનો? જો તમે કરપ્શન નથી કરતા તો ગ્રુપમાં આવા મેસેજીસ શા માટે કરવા પડે? આ જનતાએ જોવાનું છે કે જે લોકો remove fixpay in Gujarat માટે આંદોલન અથવા તો કેટલાક લોકો જેમનું આ ગ્રુપ હશે એવો પણ આંદોલન સાથે જોડાયેલા હશે એવું પણ માની લઈએ, તો આ બધા કરે શું છે? અને ફિક્સ પે દૂર થાય કે ન થાય આપણી પાસેથી તો તેઓ શું કરવાના છે?
નોટ પડાવવાના છે, ગાંધી પડાવવાના છે, જે કરન્સી પર છાપેલા છે. અને એક ગાંધી હતા જેઓ આંદોલન કરતા હતા અને આજે કદાચ તેમને પણ થતું હશે કે મારો ફોટો ક્યાં આ નોટ પર છાપ્યો, મને ભ્રષ્ટાચારનું પ્રતીક બનાવ્યું, કારણ કે આપણે.